નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની ડિફરન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. તમે જાણો છો કે અહીંયા આપણે જુદા જુદા વિષયો જેમ કે રાજકારણ, ક્રિકેટ, બોલિવૂડ અને સમાજને સ્પર્શતા વિષયોની ચર્ચા, એનું એનાલિસિસ કરીએ છીએ અને એ પણ ગુજરાતીમાં. તો તમને આ વિવિધ વિષયો વિશે ચર્ચા સાંભળવાની અથવા તો એનું વિશ્લેષણ સાંભળવાની ઈચ્છા હોય અથવા તો મન હોય તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. નમસ્તે, હું છું Siddharth Chhaya. હમણાં હું દર અઠવાડિયે એક વીડિયો મૂકું છું જેમાં મેં હાલના જે સોરઠનો પ્રવાસ કર્યો એના વિશે હું માહિતી શેર કરું છું. પહેલા વિડીયોમાં આપણે ગિરનારનો રોપવે કેવી રીતના ઓપરેટ થાય છે અને એના શું નિયમો છે એના વિશે વાત કરી હતી. બીજા વિડીયોમાં સોમનાથમાં આવેલા Sagar Darshan restaurant sorry guest house એનું બુકિંગ કઈ રીતના થાય છે અને એની આખી વિધિ સમજી હતી. ત્રીજા વિડીયોમાં આપણે સોમનાથ અને એની આસપાસ જાણીતા અજાણીતા મંદિરો વિશે વાત કરી હતી અને સોમનાથમાં બે એવી ખાસ જગ્યા છે કે જ્યાં આપણે સરસ ભોજન જમી શકીએ છીએ એના વિશે પણ માહિતી આપી હતી. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગીરના જંગલમાં જો સિંહ જોવો હોય તો એની આખી પ્રોસેસ શું છે. હું હમણાં જ, એટલે કે આજે હું આ વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું છવ્વીસમી તારીખ માર્ચ. મેં સત્યાવીસમી માર્ચે સત્યાવીસમી ફેબ્રુઆરીએ ગીરમાં સિંહ જોયો હતો અને એ પણ આટલાક દૂરથી. જી હા, એની વિગત હું તમને કહું છું. પણ જ્યારે Gir મારા પરિવાર અને મારા અન્ય પરિવાર સાથે જવાનું નક્કી કર્યું ને ત્યારથી જ એવું ડિસિઝન લઈ લીધું હતું કે ગમે તે થાય આપણે દેવળિયામાં નથી જવું કે પછી આંબરડીમાં નથી જવું. કારણ એવું છે કે દેવળિયા અને આંબરડી જે છે ને ત્યાં ગોઠવાયેલી વ્યવસ્થા છે, એટલે એક મોટો વિસ્તાર એને બાંધી દેવામાં આવ્યો છે અને અહીંયા સિંહ તમને દેખાય જ દેખાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે નેચરલ પરિસ્થિતિમાં હોય છે પણ વનમાં જે છૂટથી ફરતા હોય ને એવી કોઈ એવો અનુભવ તમને થતો નથી. એટલે અમે નક્કી કર્યું હતું કે ના, જવું તો અહીંયા જ Gir જે સેન્ચુરી છે એમાં, અને સિંહ મળે તો ઠીક છે, ન મળે તો આપણા નસીબ. એટલે પહેલેથી એ જ નક્કી કર્યું હતું. હવે આ સિંહ દર્શન કરવા હોય તો એની પ્રોસેસ શું છે એ આપણે જરા જાણી લઈએ. બને તેટલું વહેલું બુકિંગ કરાવો એટલું સારું. આ વાત મેં સાગર દર્શનના બુકિંગ વિશે પણ કહી હતી, એ વાત અહીંયા પણ લાગુ પડે છે. મેં કદાચ રોપવેમાં પણ આ જ સલાહ આપી હતી કે જો તમારું જવાનું નક્કી હોય ને તો બને તેટલું જલ્દી બુકિંગ કરાવી લો તો વધુ સારું રહેશે.
મને પહેલાં જે સલાહ મળી હતી એ પ્રમાણે મેં સવારનો સ્લોટ બુકિંગ કર્યો હતો. ત્રણ સ્લોટ હોય છે, એક સવારે સાડા છ વાગે, બીજો સાડા નવ દસ વાગે અને ત્રીજો સાડા ત્રણ વાગે. એ શિયાળાનો સ્લોટ છે. હવે ઉનાળો છે, સૂર્યાસ્ત થોડો મોડો થશે એટલે સાડા ચાર ચારનો સ્લોટ સાડા ત્રણની બદલે રાખવામાં આવે છે. પણ એવું કહેવાય છે કે જો સવારના અને સાંજના સ્લોટમાં તમે જાઓ ને તો સિંહ અચૂક જોવા મળે છે. એટલે સવારે અને પ્લસ શિયાળો હતો એટલે એમ થયું કે ના, સરસ ઠંડકમાં જરા મજા આવશે, એટલે આપણે સવારનો સ્લોટ કરીએ. તો મેં જે બુકિંગ કર્યું હતું એ Gir lion dot Gujarat dot G O V dot in આ સાઇટ પર કર્યું હતું. આ સાઇટ તમને નીચે લખેલી પણ મળશે, નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં પણ હું આ સાઇટનું એડ્રેસ આપી દઉં છું. એટલે જો તમારે ગીર સેન્ચુરી કે ઇવન આંબરડી કે દિવાળિયામાં પણ સિંહ દર્શન કરવા હોય તો આ સાઇટ પરથી ઓફિશિયલી થાય છે. અને આ ગુજરાત સરકારનો જે વન વિભાગ છે એ આ આખી વ્યવસ્થા સંભાળે છે. આવી ઘણી સાઇટ છે જે લેભાગુ છે અથવા તો એવો દાવો કરે છે કે અમે પણ સિંહ દર્શન કરાવીએ છીએ. લેભાગુ સાઇટનો તો મેં કોઈ વિચાર કર્યો જ નહોતો, પણ એ સિવાય પણ જે લોકો સિંહ દર્શન કરાવે છે એવી વેબસાઇટ છે, તો જરા જોઈ વિચારીને પાકી ખાતરી કરીને એમાં બુકિંગ કરજો. ગીરમાં તમે જશો ને ત્યારે પણ તમને રસ્તા ઉપર આ સિંહ દર્શનના સમયમાં, એટલે સવારથી માંડીને બપોર સુધી બહાર જીપ્સીઓ લઈને ઊભેલા વ્યક્તિઓ ખાનગી જોવા મળશે અને એ લોકો પણ કહેશે કે ચાલો અમે તમને સિંહ દર્શન કરાવીએ. હવે આ લોકો કેટલા વિશ્વાસુ છે કે નહીં એની મને ખબર નથી, પણ મેં જે દ્રશ્ય જોયું ત્યાં એ મેં તમને વાત કરી. હવે જ્યારે તમે આ Gir lion dot Gujarat dot G O V dot in પર બુકિંગ કરશો ને ત્યારે પહેલાં તો જે મૂળ વ્યક્તિ, એટલે કે મેં બુકિંગ કરાવ્યું હતું તો પહેલાં મારે મારી બધી ડિટેલ ભરવાની આવશે. એમાં મારો ઈમેલ એડ્રેસ, મારો મોબાઈલ અને મારા આધાર કાર્ડની ડિટેલ. આ સાથે તમારી સાથે જેટલા લોકો આવે એ બધાની ડિટેલ પણ આ રીતના ભરવાની આવશે, પણ તમારું નામ નંબર એક ઉપર હશે, એટલે તમે આ આખી ટૂરના લીડર, તમારા ગ્રુપના લીડર તરીકે ગણાઈ જશો, એટલે તમે મહત્ત્વના વ્યક્તિ ગણાવશો. હવે આ બધી વિગતો ભરવા ઉપરાંત તમારે આધાર કાર્ડના ફોટા પણ અપલોડ કરવાના રહેશે, એટલે જ્યારે પણ બુકિંગ કરો ત્યારે આ ફોટા સહિત જરા રેડી રહેજો. ફોટાની સાઇઝ નાની રાખજો એટલે ફોટા આરામથી અપલોડ થઈ જાય, નહીંતર એમાં બહુ સમય જશે. શરૂઆતમાં તમારી પાસે ફક્ત આઠસો રૂપિયા પરમિટના લેશે જ્યારે બુકિંગ કરશો ત્યારે, અને રિસિપ્ટ જે છે એ સીધા તમારા ઈમેલ ઉપર આવી જશે અને તમે તેને પ્રિન્ટ પણ કરી શકો છો અથવા તો સાથે મોબાઈલમાં પણ રાખી શકો છો. પણ એડવાઇઝેબલ એ છે કે તમારી જે આ પરમિશન છે એ તમે પ્રિન્ટ કરીને રેડી રાખો, એટલે જ્યારે તમે સિંહ દર્શન કરવા જાઓ ત્યારે જે કાઉન્ટર ઉપર તમને પૈસા ભરવાના હોય છે એમાં તમારે વ્યવહાર કરવામાં સરળતા રહે. બધાના આધાર કાર્ડ ત્યારે પણ સાથે જ રાખજો, પણ જે મેઇન વ્યક્તિ હોય એનું આધાર કાર્ડ ખાસ ભૂલાય નહીં, કારણ કે એનું આધાર કાર્ડ જ્યારે આ સિંહ દર્શનની શરૂઆત થશે એ પહેલાં માંગવામાં આવશે, એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સિક્સ સીટર અને એટ સીટર આ બંનેના જુદા જુદા ભાવ છે. સિક્સ સીટરના ચાર હજાર છે અને એટ સીટરના જો હું ન ભૂલતો હોઉં તો પાંચ કે છ હજાર છે. સાઇટ ઉપર બધી માહિતી મળી જશે. પણ જ્યારે તમે સિંહ સદનમાં બુકિંગ કરાવવા જાઓ, જે સાસણમાં આવેલું છે, ત્યારે જ તમારે તે વખતે ચાર હજાર રૂપિયા આપવાના હોય છે. ઓનલાઈન જે ગવર્મેન્ટની સાઇટ છે એના પર આઠસો રૂપિયા સિવાય એક પૈસો વધુ આપવાનો હોતો નથી, એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. પેમેન્ટ તમે કેશ અથવા ઓનલાઈન કરી શકો છો, એટલે એની પણ ચિંતા નથી. આ મેં ચાર હજાર રૂપિયા સિક્સ સીટરના કીધા જે મેં ઉપયોગમાં લીધી હતી. હવે જેવી તમે ફી ભરશો એટલે તરત જ તમને એક ગાઈડ અને એક ડ્રાઈવર ફાળવવામાં આવે છે આ જંગલ ખાતા તરફથી. અને બે વસ્તુ મેં નોંધી કે ગીરની જે સેન્ચ્યુરી છે એમાં તમે જ્યારે સિંહ દર્શન કરવા માટે જાઓ છો ને ત્યારે ત્યાં ઓપન જીપમાં લઈ જવામાં આવે છે, પણ જ્યારે દેવળિયામાં જાઓ છો ત્યારે એ એક પાંજરા ટાઈપની પાછળ હોય છે, એમાં તમને બેસાડીને લઈ જવામાં આવે છે. હવે આનું કારણ મેં જ્યારે પૂછ્યું મારા ગાઈડને ત્યારે એમણે મને એવું કીધું કે દેવળિયામાં એટલા બધા લોકો આવે છે કારણ કે સિંહ દર્શન થાય જ છે, એ ગેરેન્ટીડ છે, એટલે સિંહો ઘણીવાર ઇરિટેટ થઈ જાય છે. સિંહ આમ કોઈના પર હુમલો કરતા નથી, પણ જો ઇરિટેટ થઈ ગયા હોય, કારણ કે આટલા બધા લોકો આવે એમાંથી કોઈક સળી કરે, કંઈક કરે, તો એ કદાચ હુમલો કરી બેસે. એટલે એની જે જીપ છે એ પાંજરા ટાઈપની હોય છે અને એમાં તમારે બેસીને જવાનું હોય છે. જેમ મેં અગાઉ કીધું એ પ્રમાણે સવારનો સ્લોટ લીધો હતો કોઈકની સલાહ પ્રમાણે. એમણે કહ્યું હતું કે સવારે જશો એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સિંહ દેખાય જ છે. અમે જ્યાં રહ્યા હતા ગીરમાં, એ જે વાડી કહો અથવા તો જે રિસોર્ટ કહો, એના માલિકે પણ કીધું કે સવારે જાઓ છો એટલે સિંહ ચોક્કસ જોવા મળશે. એનું કારણ એવું હોય છે કે સિંહ જ એવું પ્રાણી છે કે જે રાતના જાગે છે, એટલે સવારે એનું એના ઘર તરફ જવાનો સમય હોય છે જ્યારે હજી સૂર્યોદય થતો હોય છે.
પછી પણ એ ઘણીવાર બહાર આવીને બેસીને આરામ કરતો હોય છે. દિવસ આખો આરામ કરે છે, રાતના શિકારે નીકળે છે. જોકે એક વખત શિકાર કર્યા પછી એ ત્રણેક દિવસ સુધી ચલાવી શકે છે એવું પણ મને જાણવામાં આવ્યું છે. હવે જે હું અહીંયા જે કંઈ પણ કહીશ એ મારા ગાઈડે મને જે કહ્યું છે એ જ માહિતી આપીશ, સાચી ખોટી હોઈ શકે, એટલે જરા એ વિચારીને આગળ વધજો. તો આ રીતની વાત કહેવામાં આવી કે ભાઈ સવારે એનો સમય છે અને અમારા નસીબ એટલા સારા કે અમે ગીર સેન્ચુરીનું જે મુખ્ય દ્વાર છે એમાંથી પ્રવેશ કર્યો અને દસમી મિનિટે અમને વનરાજા જોવા મળ્યા. ડાલામથ્થો હતો અને અમારી આગળ એ ચાલ્યો જતો હતો અને ચાલતા જતા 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 એક જગ્યાએ એ રોકાઈ ગયો. એણે એનું માર્કિંગ કર્યું, ઝાડ ઉપર એણે એના પંજાથી સ્ક્રેચીસ કર્યા કે આ મારો એરિયા છે. પછી થોડી વાર એ બહાર જતો રહ્યો અને પછી અમે એની સાથે ચાલ્યા અને એ અમારી જોડે જોડે ઘણો સમય ચાલતો રહ્યો. આ જે ઘટના છે એનો આખો વીડિયો અથવા તો આખી શોર્ટ મેં મારા શોર્ટ્સમાં જ મૂકી છે, પણ તમને જો એની સરળતા રહે એટલા માટે હું ડિસ્ક્રિપ્શનમાં આની લિંક સૌથી પહેલાં મૂકી રહ્યો છું. એટલે પહેલાં એની લિંક હશે, પછી બુકિંગની લિંક હશે. તો એ શોર્ટ પણ જરૂર જોજો, કારણ કે અમારી બિલકુલ બાજુમાંથી સિંહ ગયો અને મેં કીધું એ પ્રમાણે હું આટલી આંગળી જેટલું જ અમારે અંતર રહી ગયું હતું. એટલે ખૂબ ઉત્તેજનાપૂર્ણ એ વાતાવરણ હતું, અમને બધાને ખૂબ મજા આવી. એટલે જેમ કીધું ને કે સવારના સ્લોટમાં સિંહ જોવા જ મળે છે એવું કહે છે, પણ એવા ઘણા લોકો છે જેમને બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર સ્લોટ બુક કર્યા હોય બે દિવસમાં ત્રણ દિવસમાં, તેમ છતાં તેમને એક પણ સિંહ ન જોવા મળ્યો હોય. અને ઘણાને એક જ વારમાં, અમને તો એક જ જોવા મળ્યો, પછી કોઈ સિંહ જોવા ન મળ્યો અમારા આખા બાકીના સવા ત્રણ કલાકના સફરમાં. પણ અમુક લોકોને અગિયાર બાર પંદર સિંહ પણ જોવા મળે છે. ઘણીવાર આખું ફેમિલી બેઠું હોય છે એને કારણે. એટલે આ રીતના અનુભવો જુદાને વિવિધ અનુભવો થતા હોય છે જ્યારે એ ગીર સેન્ચુરીમાં સફર કરતા હોય છે. અમારા ગાઈડનું નામ હતું હાર્દિકભાઈ, ઘણા જ્ઞાની હતા અને એમણે ઘણી બધી વાત કરી કે સિંહ કેમ માણસને હેરાન નથી કરતો. એક કારણ એમણે વૈજ્ઞાનિક એવું આપ્યું કે સિંહ એટલે આપણું જે શરીર છે ને એમાં મીઠું બહુ હોય છે, નમક, ને સિંહને એ મીઠાવાળો ખોરાક પસંદ નથી, એટલે એ માણસ ઉપર હુમલો નથી કરતો. એ ત્યારે જ માણસ પર હુમલો કરે છે જ્યારે એને પોતાનો અથવા પોતાના બાળકોનો કે પરિવારનો ભય લાગે છે તમારા કોઈ એવા એક્શનથી. એટલે સિંહ જ્યારે પણ હોય આસપાસ ત્યારે કશું જ એને કરવાનું નથી હોતું, એ આવશે અને એ જતો રહેશે.
પણ મેં મારો સ્વભાવ થોડો મજાકનો ખરો, એટલે મેં કીધું કે that means કે સિંહ હાઈ બ્લડ પ્રેશરના દર્દી હોય છે, કારણ કે એમણે મીઠાવાળો ખોરાક ખાવાની મનાઈ હોય છે. એનીવેઝ, એમણે એક બહુ રસપ્રદ વાત કરી. એમણે એટલે આપણે પેલી નવલકથાઓમાં ને બધે વાંચ્યું ને કે સિંહોના નામ લોકો પાડતા હોય છે, તો એમણે કીધું કે હા, પહેલાં પાડતા, અહીંયા જે લોકલ લોકો છે એ લોકો પાડતા, પણ હવે એ લોકો નથી પાડતા અથવા તો ઓછા પાડે છે, કારણ કે નામ પાડવાથી શું થાય છે કે લાગણીથી જોડાઈ જાય છે અને પછી જ્યારે સિંહનું મૃત્યુ થાય છે ત્યારે આ લોકો ખૂબ દુઃખી થાય છે, એટલે હવે નામ નથી રાખતા. પણ એમણે જૂના જમાનામાં જે સિંહો, પ્રખ્યાત સિંહો હતા ગીરના, એના વિશે કીધું જે હું તમારી સાથે શેર કરું છું. એક સિંહનું નામ હતું મૌલાના. કેમ મૌલાના? કારણ કે સિંહની જે કેશવાળી હતી એ રીતસર આમ દાઢી ટાઈપ, એટલે કોઈ મૌલાના હોય ને એ ટાઈપનો હતો. પછી એક હતો મહારાજ. કેમ? તો કે ભાઈ એની લાઈફસ્ટાઈલ મહારાજ ટાઈપની હતી, એમ કે કોઈને ગણકારે નહીં, પોતાની મસ્તીમાં હોય એ ટાઈપનો. બીજા બે સિંહ એવા હતા કે જે જોડે જોડે જ હોય, કાયમ તમને જોડે જ જોવા મળે, ભાઈઓ હતા, એનું નામ જય અને વીરુ હતું. અને એક છેલ્લે મસ્ત વાત કરી કે એક સિંહ હતો, અત્યારે આમાંથી કોઈ સિંહ જીવતા નથી, એનું નામ હતું રાજુ. આ રાજુની વિશેષતા એવી હતી કે એ એને પોતાને ફોટા પડાવવાનો બહુ ગમતો, એટલે જ્યારે પણ પ્રવાસીઓ આવે ને તો તરત એ આવીને બેસી જાય, પોઝ આપે, આમ બેસે તેમ બેસે. એટલે રાજુ પોતે બહુ પ્રેમાળ સિંહ હતો એ ભાઈના કહેવા પ્રમાણે, અને લોકોને પણ રાજુ ખૂબ ગમતો. એટલે આ એક બહુ મસ્ત વાત કરીને અમને ત્યારે પણ ખૂબ મજા આવી હતી આ વાત કરવાની. અચ્છા, હવે અહીંયા એક મહત્ત્વની વાત છે. પહેલાં શું હતું કે ગાઈડ જે હોય ને તમારી જોડે, એ વોકી ટોકીથી એકબીજાના સંપર્કમાં રહેતા અને ક્યાં સિંહ દેખાયો છે એની વાત બીજા ગાઈડને કહેતા, એટલે એમની સાથે જે પ્રવાસી હોય એમને ત્યાં લઈ આવતા. પણ હવે શું થયું છે કે એકથી તેર રૂટ નક્કી કરી દેવામાં આવ્યા છે. એટલે જ્યારે તમે આ પૈસા ભરો છો ચાર હજાર રૂપિયા, ત્યારે તમને ગાઈડ અને ડ્રાઈવર સાથે એક રૂટ નંબર પણ આપવામાં આવે છે કે જે એકથી તેરની વચ્ચેનો હોય છે. અમને આઠ નંબરનો રૂટ મળ્યો હતો અને અમને એ આઠમા નંબરના રૂટમાં શરૂઆતની દસ મિનિટમાં જ સિંહ જોવા મળ્યો હતો. એટલે આ રૂટ એકવાર ફાળવાઈ જાય પછી ગાઈડ કે ડ્રાઈવર કશું કરી નથી શકતા અને એમની પાસેથી આપણે આશા પણ ન રાખવી જોઈએ કે આપણને સિંહ દેખાડે. એટલે આ બધું મેં કીધું એ પ્રમાણે નસીબ ઉપર આધાર છે કે આપણને સિંહ દેખાય કે ન દેખાય. આ બધી ગાડીઓ જે સવારે નીકળે છે, મેં સવારનો સ્લોટ બુક કર્યો હતો હું એની જ વાત કરીશ, બપોરને સાંજ સાંજની મને ખબર નથી. આ બધા જ કમલેશ્વર ડેમ ઉપર મળે છે.
આ કમલેશ્વર ડેમ એ હિરણ નદીના ઉત્પત્તિ સ્થળથી બહુ નજીક આવેલો છે અને અત્યારે એટલે જ્યારે ફેબ્રુઆરીમાં અમે ગયા ત્યારે આખો ભરેલો હતો. અહીંયા ફ્રેશ થવા માટે એટલે તમે નીકળો જ્યારે તમારી સફર શરૂ થાય પછી અડધા કલાકે કમલેશ્વર ડેમ આવે છે. બીજો અડધો કલાક અહીંયા તમે ફ્રેશ થઈ શકો છો. બાકીના કોઈ રસ્તા પર તમને રોકાવાનો કે ફ્રેશ થવાનો મોકો નહીં મળે, એટલે કમલેશ્વર ડેમ પર જે વ્યવસ્થા છે એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મગરોની સંખ્યા પણ ખૂબ છે, એટલે તમે જો ધ્યાનથી જોશો તો તમને મગર મોટી સંખ્યામાં આ કમલેશ્વર ડેમમાં જોવા મળે છે. મેં કીધું પ્રમાણે અમને શરૂઆતમાં સિંહ દેખાઈ ગયો, પછી આખી સફરમાં સિંહ જોવા ન મળ્યો, પણ જેટલો જોયો એટલો મન ભરીને જોયો. પણ સિંહ સિવાય અહીંયા હરણ ખૂબ મોટી સંખ્યામાં છે, સાબર છે, વાંદરા તો ખૂબ છે અને મોર પણ ખૂબ જોવા મળે છે. આમ મેં કીધું એ પ્રમાણે ત્રણ, સવા ત્રણ કે મેક્સિમમ સાડા ત્રણ કલાકની આ સફર હોય છે. ગાઈડ અને ડ્રાઈવર પૂરતા પ્રયાસ કરે છે કે તમને સિંહ દેખાય. ડ્રાઈવર જે હોય છે સતત ડાબે જમણે જોતા હોય છે કે ક્યાંક સિંહ દેખાઈ જાય, એમને એમની રોજનો અનુભવ હોય છે તો એ તરત ઊભી રાખે. ઇવન હરણ કે સાબર કે કોઈ એવું દેખાઈ જાય વન્યજીવ તો પણ એ લોકો ઊભી રાખે છે અને તમને પૂરતી તક અને પૂરતો સમય આપે છે કે તમે સિંહને જુઓ. એટલે આ એક ખાસ નોંધવા જેવી બાબત છે. અચ્છા, ઘણીવાર એવું બનતું હોય છે કે ભલે તેર જુદા જુદા રૂટ હોય પણ બે ત્રણ રૂટ ભેગા થઈ જાય તો એક સાથે ઘણી બધી જીપ પણ ભેગી થઈ જાય અને જો સિંહ જોવા મળે તો પછી વન બાય વન આ લોકો જીપને આગળ પાછળ કરે છે, જેથી દરેકને સિંહ જોવાની, નજીકથી જોવાની તક મળે, ફોટો પાડવાની તક મળે. હા, ફોટાની વાતથી એવી યાદ આવી કે જો તમે જો કેમેરો લઈને જશો તો એના એક્સ્ટ્રા ચાર્જિસ થશે, એ તમે સાઇટ ઉપર જરા જોઈ લેજો. મોબાઈલથી તમે ઈચ્છો તેટલા ફોટા પાડી શકો છો. એટલે આ રીતની આખું સમજણપૂર્વકનું આખું વ્યવસ્થાપન છે અહીંયા કે Gir આવેલો, Gir સેન્ચુરીમાં આવેલો કોઈ પણ પ્રવાસી સિંહ જોવાથી ચૂકી જાય એ ન બને. પણ અગેન મેં કીધું પ્રમાણે જો સેન્ચુરીમાં જોવા જાઓ છો તો બધું તમારા નસીબ ઉપર આધારિત છે કે તમે કેવી રીતના સિંહ જોશો કે નહીં જુઓ. તો આ મારો અનુભવ હતો ને મારા જે હું મારી સમજી સમજણ પ્રમાણે મેં જે પ્રમાણે બુકિંગ કરાવ્યું અને જે લાભ લીધો સિંહ દર્શનનો ગીરના જંગલમાં, એ મેં અત્યારે આપની બધાની સાથે શેર કર્યો છે. આવતો જે એપિસોડ હશે મારે સોરઠનો જે પ્રવાસ છે એનો એનો છેલ્લો એપિસોડ હશે, એ એ જગ્યાનો એપિસોડ છે જ્યાં અમે બે ફેમિલી રોકાયા હતા ગીરમાં.
અદ્ભુત જગ્યા છે. ખાસ કરીને અહીંયાના લોકો, આ જે રિસોર્ટ અથવા તો વાડી મેનેજ કરે છે એ લોકો એટલા અદ્ભુત છે કે વાત ન પૂછો. પણ એ વાત તમે નહીં પૂછો, પણ હું જરૂર કહીશ આવતા એપિસોડમાં, મારી સોરઠ યાત્રાના છેલ્લા એપિસોડમાં, કે કેવા અદ્ભુત લોકો છે ને એ જગ્યા કેટલી અદ્ભુત છે, કેમ છે એ આવતા અઠવાડિયે જાણીશું. આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મેં કીધું અગાઉ એ પ્રમાણે આપણે જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ, ઉપરાંત આવી માહિતીઓ પણ આપણે ભેગી કરીને શેર કરીએ છીએ. એટલે તમને જો રસ હોય અથવા તો તમને ગમતું હોય તો આ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો કેવો લાગ્યો એ કહેજો કમેન્ટમાં અને લાઈક કરી દેજો જો વીડિયો ગમ્યો તો, અને પોતાના મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને એમને પણ કહેજો કે અહીંયા આટલા આટલા વિષયો પર સરસ ચર્ચા થાય છે, તો એને તમે જરૂર સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા વીડિયો સાથે બહુ જલ્દીથી. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.